નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે નોંજણવાવ ગામે, જ્યાં એક ખેડૂત આપણી પાસે ઝીંક બુસ્ટર એ ટ્રાયલ કરાવેલું છે ઘઉંના પાકમાં, જે આપણી સાથે અત્યારે હાજરમાં જ છે. તો આપણે ભાઈનો જ અભિપ્રાય લઈએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું. આપણી પાસે ખેડૂત ભાઈ હાજર છે. સૌપ્રથમ આપનું નામ,
સુજન કિશોરભાઈ મૉણસરા, ગામ નોંજણવાવ, આપ તા- તાલુકો કેશોદ.
તાલુકો? ઓકે, તમે આમાં જે ઝીંક બુસ્ટર GURUDATT CHEM AND TECHનું વાપરેલું છે, બરાબર?
હા હા, એમાં ફરકમાં છે ને, આ મૂળ ઝાડનો વિકાસ છે બહુ સારો છે અને વાપરા જેવી વસ્તુ છે.
એમાં તમને શું ફરક લાગ્યો? હમ ઓકે, અને એ સિવાય બીજો કંઈ ફરક ફૂટમાં કે કાંઈ?
ફૂટમાં અને વધમાં ને સારો ફેર છે.
ઓકે, તો તમે બીજા ખેડૂતોને ભલામણ કરો છો આ બુસ્ટર વાપરવાની?
આ વસ્તુ વાપરા જેવી છે ટૂંકમાં.
ઓકે, અને તમને કોણે ભલામણ કરેલી આ?
આપણે વિજય એગ્રોમાંથી આપેલું છે મેંદરડા.
ઓકે ઓકે, તો આ વસ્તુ વાપરવા જેવી ખરી? બીજા ખેડૂતોને તમે ભલામણ કરો છો, બરાબર ને?
હા, સો ટકા, સો એ સો ટકા રિઝલ્ટ છે આનું.
ઓકે, હવે મને ખાલી બે છોડ જેમાં વાપરેલું છે એમાં અને નથી વાપરેલું બતાવો એટલે આઈડિયા આવી જાય.
આ વાપરેલું છે અને આ નથી વાપરેલું.
ઓકે ઓકે ઓકે, એટલે ટૂંકમાં જેમાં વાપરેલું છે એમાં ફૂટ અને મૂળનો વિકાસ સારો એવો જોવા મળે છે, બરાબર છે ને?
ફૂટ ને મૂળનો વિકાસ જાજો છે.
ઓકે સાહેબ, ધન્યવાદ.